આ મારું દીકરો મારું, આ મારે બોરવું પડે છે. ઓલે હરિરામને કામે રાખ્યો તો અને 50,000 રૂપિયા ઉપાડ દીધો ને તે આ 4 દીથા જ મુઓ નથી મરતો અહીંયા. મારે આનું શું કરવું એ કાંઈ ખબર નથી પડતી. આ એકલા ને એકલા કામ કરી કરી અને થાક્યો છો હવે તો. લાય ઘડીક મારા ભાઈને ઘર દીનો સા પાણી પી આવું, પછી આવીને બોરીશ. શાક ભેગો થાય ને તો ઘડીને પેલા હરિરામને ઘીરે લાવવો હે.
મારો બેટો હરિરામ કાલે એમ કહેતો કે દાદા હું કામે આવી જઈશ, દાદા હું કામે આવી જઈશ, પણ આ કેટલા વાગ્યા તો હજે નો આવ્યો.
દાદા, શું કામ કરવાનું છે બોલો?
તે આમ હરાયા ઘોડે હે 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 કેમ કરે? હરખો ઊભો નથી રહી શકતો?
દાદા, એ મારી ટેવ છે.
એ હી હી કરીમાં એ ઓલા ઘરમાં કેદુનો ધૂ નથી પાડ્યો, પાડી વાર જા. મજો હી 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 કરે છે, કામ સારું કરે તો સારું. આય.
કેમ એમ મોઢું કારું કરે? તાર ઘીરે આવું ના સારું લાગતું તને?
એ મોઢું કાંઈ નથી કારું કરતો. સમજો, આજ ખાલી ચા પીને તું વિયો જાય છે, ખાવા નો રોકાતો, આજ મારે જવાનું છે.
ભઈલા, તને ખબર પડી ગઈ હોય ને તો સા પાય દે ને.
એ હરિરામ, એ આને સા ગુટ એટલે જાય.
મારો દીકરો મારો આયા શું ગુટાણો, જવું પડશે મારે.
એ આને હટતું સા પાને એટલે અહીંથી જાય અડે.
ભઈલા, આ માણા શું કરે હે?
ઈ કામ કરે છે.
તે તને નથી ખબર મેં આને 50,000 રૂપિયા ઉપાડ દીધેલો છે તો મારો માણસ તારે નો રખાય.
તે પસા દીધા હોય ને તો એ તારા ઘીરે આવે તો લઈ લીજે, બાકી અહીંયા મારા ઘીરે કામ કરે છે એ કામ કરશે.
અય હરિરામ, મારો ભાઈ ભલે કેતો હોય, આમ તું વેતી નો થા, તને 4 દી થતી ગોતું છું.
હું ના આવવાનો લે.
હા હા, એમ નો કઈ નથી આવવાનો, એમ નો હાલે, વેચી નો થા.
એ તું મારા ઘરે આવીને ધમકી મારી મારા છોકરાને.
ધમકીનો દીકરો તું નો થા તો તું દઈ દે 50,000 રૂપિયા.
અરે હું ક્યાંથી 50,000 દઉં? મેં લીધા હે?
તેનો લીધે કાઢે. અરે અરે
મૂકી દે એને. વેચીનો થાને આમ નીકળ, મારા ઘરે નો કરતો કોઈ ભર્યો જા.
પહેલા પછી આમાં નકામી થશે હો.
અરે થાય ઈ કરી લીજે, જા નીકળ. મારો બેટો મારા ઘરે આવીને ધમકી મારે છોકરાને. લે બટા, તું કામ કરી જા.
દીકરા મારા, તે મને મારા ભાઈ પાસે માર ખવડાવ્યો છે ને, તું ગમે એમ કર, ગમે એમ તને અહીંયા ટકવા નથી જ દેવો. ગમે એમ કરીને લઈ લઉં જો તું.
આ દાદા હારા છે, મારા હાટું એના ભાઈને માર્યો. મારે હવે અહીંયા ઈમાનદારીથી કામ કરવું પડશે અને હવે એ કાંઈ અહીંયા આવી શકવાનો છે નહીં.
મોટું દેખ લે.
એ છોટુ, દેખ મારી બોડી જો સને.
મોટું, તું કેદું આવી મહેનત તો કરાવે, હવે ખાવાને તૂટે છો ઘીરે.
એ છોટુ, તું બોડી બનાવ, બોડી હશે ને તો કાંઈક ને કાંઈક કામ કરશે. ચલ બોડી બનાવ.
અત્યારે જો સમય તો કેવો આવ્યો માણા, આ ભાઈ ભાઈને નથી રહ્યા. મારા ઓલે કામ કરતો તો એને એના ઓલે કામે રાખી લીધો અને પાછો તો ઉપર જતા મને માર્યો હોતી. મારે આનું શું કરવું? આને રહ્યું ને ત્યાં ટકવા તો નથી જ દેવો, ભલે મારે 5-10 હજારનો ખર્ચો થાય. લાય ઓલા છોટું મોટું પેહલવાન પાસે જવા દે, ભલે એને મારે 5,000 દેવા પડે, પણ કંઈ એને ઉપાડી ના લઈ આવી દો. પછી ઈ છે હરિરામ અને હું સૌ.
લે, આ હરિરામ કામ કરે છે ને, તમારા રામના પાંચ નામ લઈ લઉં. એવા તાલ ને તંબુરો સતી તારા હાથમાં રહી.
એ મોટું, એ મોટું.
બોલ છોટુ.
એ હવે તો ભૂખ લાગી છે, ખાવાનું કઈક કર.
આ ભાઈ, તમારે મારું એક કામ કરવું છે.
અરે તમે બોલો, ઈ કામ કરી દે. અમે દેખો બોડી બાર.
એ ભાઈ, હું એટલે જ અહીંયા આવ્યો હોઉં તમારી પાસે.
અરે આયો આયો, શું કરે છે કામનું કે ને?
મારા ઓલે માણા કામ કરતો હતો ને, એ માણા મારા ભાઈ ભૂરિયાનો ઓલે કામ કરવા વીઈ ગયો છે. તમારે રહ્યો ને ગમે એમ કરીને એને મારા પાસે લઈ અને મને હોપી દેવાનો હે.
એ ભલામણા, એ તો મારો ડાબા હાથનું કામ છે. ચાલ મોટું.
ઉભો રે, પેલા પૈસાની વાત કરી લેવા દે. એ ભાઈ, તું પૈસા કેટલા દઈશ?
એ તમને 5000 રૂપિયા દઈશ,
બરોબર ને છોટુ?
બરોબર.
પણ અત્યારે ને અત્યારે મારું કામ કરી દ્યો તો હો.
અરે અત્યારે ને અત્યારે હાલ છોટુ.
હાલ મોટું.
એ હરીરામ શું કરે?
આ દાદા, આ તમારા લુગડા બદલાઈ નાખો એટલે હું તલાવે જઈને ધોઈ આવું.
એ ભલા માણા, આ લુગડા એક જોડી જ છે અને ઓલા હઈને અહીંયા સીવવા મૂક્યા છે, એને જે સીવા નથી.
પણ એક કામ કરો ને, મારા પહેરી લ્યો ને.
એ તારા લુગડા પહેરું ભલા માણા, મારી આબરૂ શું?
આબરૂના દીકરા ક્યાં થાવ છો અને તમારે ક્યાં ઘર બારું જવું છે? સાના માના કાઢો લુગડા.
અરે.
હમણાં આવશે છોટું મોટું ઓલા હરિરામને લઈને અને એક ખેલ લાવી દે ને, એક ખેલ લાવી દે, એક ખેલ. એટલે આમ જો એના સાંભળા બગાડી ન નાખું ને તો હું ડોહલી ન મટી જાઉં. મારા 50,000 નું બૂસ મારી ગયો મારા.
ડોલી, આલે આ માણા લાય અમારા પૈસા.
મારો દીકરો મારો, હું કઈ કઈ થાક્યો તો નો આવ્યો કા? અને મારા ભાઈ પણ તે માર ખવડાયો. આલ્યો તમ તારે આ તમારા પૈસા રોકડા.
લાવો.
હવે જાઓ.
હા છોટું.
તો મોટું બોડી હોય એટલે કામ મળી જાય ને ગમે ત્યાં.
હા છોટું.
બોડી તો આપણે બનાવવાની જ છે.
હા છોટું.
હું કરીમાં તને સીધી રીતે લેવા આવ્યો તો ને તો તું નો આવ્યો કા? હવે ખબર પડશે દીકરા, અહીંથી તને ક્યાંય જવા જ નથી દેવો. તારા હાટું થઈને તો પૈસા ખર્ચીને મેં અહીંયા તને બોલાયો છે. હું નહીં, હું નહીં, નીકળ બારો, નીકળ બારો, નીકળ. પહેલા તું
એ હા હું.
તે પહેલા તે આવા લુગડા કાં પહેર્યા?
એ તો ઓલા હરિરામના ભાઈ છે ને એટલે.
પહેલા કઈક મેં માણા રાખ્યા ને એને સમજ્યા ફેર થઈ ગયો છે. તમ તું જા, તારું કાંઈ કામ નથી.
હા હું વિયો જાવ એમ ને. હે તને સબક શીખાડવો પડશે.
એ પહેલા
તારી જાતના. હે હવે કોઈ દી હરિરામ વાહી આવીશ?
કોઈ ન આવું, કોઈ નહીં આવું, બસ ના, કોઈ ન આવું.
હે નહીં આવીને?
આ તો બસ.
મારો દીકરો મારો મને ઓલા છેડેથી ઠેઠ અહીંયા લાયો. હવે આ બજારમાં મારે હાલીને કેમ જાવું? મારે આબરૂ ન હોય આવા લુગડે. માજુ કોક માણા દેખશે તો શું વાતું કરશે કે આ ભૂરો ડોહો.